નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો Mahisagarના લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણે મીડિયા સમક્ષ ભાજપમાં જોડાવાની વાતને નકારી અને પાયા વિહોણી ગણાવીને સ્પષ્ટતા કરી હતી કે ભાજપમાં જોડાવાની વાત એક અફવા છે, હું કોંગ્રેસ છોડી ક્યાંય જવાનો નથી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસ પક્ષે મારા પર વિશ્વાસ મૂક્યો છે, જેથી હું કોંગ્રેસમાં રહી સેવા કરીશ. આમ કોંગ્રેસના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી બીજી તરફ જાહેરમાં આવી ખુલાસો આપ્યો હતો.
આજે સવારથી મીડિયામાં જે વાતો ચાલી રહી છે કે ગુલાબસિંહ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાવાના છે, આ વાત તદ્દન વાહિયાત છે, વાત ખોટી છે. હું ક્યારેય કોંગ્રેસ છોડવાનો નથી અને કોંગ્રેસમાં જ રહેવાનો છું. મીડિયામાં જે વાતો ચાલી રહી છે કે ગુલાબસિંહ કોંગ્રેસ છોડીને લોકસભાની ચૂંટણી લડશે, એ વાત તદ્દન ખોટી છે. જો મને કોંગ્રેસ પક્ષ અપ કરશે અને ટિકિટ આપશે તો હું એમપીની ચૂંટણી લડીશ, અને જો હું એમપીમાં કોંગ્રેસમાંથી જીતીશ તો હું સો ટકા કોંગ્રેસમાંથી ધારાસભ્ય પદેથી રાજીનામું આપીશ. પરંતુ જ્યારે હું એમપીમાં ચૂંટાઉં તો જ, બાકી અત્યારે તો હું ધારાસભ્ય છું અને ધારાસભ્ય તરીકે ચાલુ જ રહેવાનું છું. હું મારે કોઈની સાથે આવી વાત થઈ નથી અને હું રાજીનામું આપવાનો જ નથી. કાલે તો મારે અમદાવાદ ખાતે અમારે મિટિંગ છે, તો હું ત્રણ વાગે કાલે મિટિંગમાં જવાનો છું. આ વાત તદ્દન ખોટી છે કે રાજીનામું આપશે.
તાપી જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ અને મહિલા અને બાળ